તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા, કે તમને ખબર હશે મિત્રો કે વિસાવદર અને ભેસાણની અંદર જે અનાજ ચોરી થઈ ગયું, જે બુટલેગરો, જે અનાજ માફિયા કે જેને આ અનાજ ચોરી કરી નાખ્યું હતું અને એ અનાજ જો પાછું લાવ્યું હોય તો એમાં સૌથી મોટા મદદરૂપ બન્યા હોય તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. હવે ગોપાલભાઈ ઇટાલિયા ચર્ચામાં એ માટે આવી ગયા કેમ કે એમને અનાજ પાછું લાવ્યું અને આ અનાજ પાછું લાવવા માટે એમને ઘણી બધી મહેનત પણ કરી. લગાતાર 6થી 8 કલાક સુધી પોલીસ સ્ટેશનની બહાર એ ઊંઘ્યા રહ્યા ભાઈ. પોતાના ઘરે પણ એક નાનકડી દીકરી છે, લક્ષ્મી છે, છતાંય આ ગોપાલભાઈ ઇટાલિયા કે જે પોલીસ સ્ટેશનની બહાર ઊંઘ્યા રહ્યા અને કીધું કે એફઆઈઆર કરો, શા માટે કે તમે આને નથી પકડતા? આવા અનાજ માફિયાઓને ક્યાં સુધી આ લોકો બે બે મહિનાનું રાશન ખાઈ ગયા, અંગૂઠા લીધા પણ રાશન ન આપ્યું, અડધું રાશન આપીને કરોડો રૂપિયાનું અડધું રાશન બારોબાર ગાયબ કરી નાખ્યું. એમ કરી અને સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા મેદાને ઉતર્યા. જ્યારે મેદાને ઉતર્યા ત્યાર પછી આપણે જોયું કે મિત્રો અવનવા વિડીયો આવ્યા, પણ સાહેબ કહેવાય છે ને કે સત્યની જીત થાય મિત્રો, હંમેશા માટે સત્યની જીત થતી હોય છે અને એ જ રીતે સત્યની જીત થઈ ગઈ. ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા. જીત્યા તો વિસાવદરની અંદર, એ તો વાત સાચી, પણ અહીંયા સાહેબ અનાજ પાછું લાવવામાં પણ એ જીતી ગયા. અને જીત્યા એ માટે કેમ કે સાહેબ એ સત્ય હતા, સત્ય માટે લડ્યા હતા અને સત્ય માટે આજે અનાજ પણ પાછું લઈને આવ્યા. તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. તમે શું કહેશો આવા ધારાસભ્ય વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી ગોપાલભાઈ ઇટાલિયા જે કામ કર્યું, મને નથી લાગી રહ્યું કે બીજું કોઈ આવું કામ કરી શકે. અને કરોડો રૂપિયાનું અનાજ સાહેબ પકડી પાડ્યું. તમે વિચાર કરો, કરોડો રૂપિયાનું અનાજ, ગરીબોનું અનાજ, જે લોકો ગરીબોનું ન રાખે એ લોકો જિંદગીમાં કોઈ દી સુખી ન થાય ભાઈ. પણ એ ગરીબોનું રાશન પણ લાવવામાં જો સૌથી મદદરૂપ બન્યા હોય તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. તમે શું કહેશો આવા ધારાસભ્ય વિશે યાર? દિલથી કોમેન્ટ કરજો, કેમ કે જો આટલું બધું કરોડો રૂપિયાનું એમને અનાજ પાછું લાવ્યું હોય અને છતાંય જો મારા ભાઈઓ અને બહેનો તમે કોમેન્ટ ન કરી શકો તો પછી આપણી જિંદગી જીવવામાં કોઈ મતલબ જ નથી ભાઈ. તો કોમેન્ટ કરજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.